ચારસો ને નવ્વાણું રૂપિયા છે. લાઇટવાળો માલ છે, ચારસો નવ્વાણું રૂપિયા.
પંચ્યાસી કપિલ તારે કપિલ એકોતેર, ચાર એકોતેર, ચાર એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પિચોતેર, છોતેર, ઓગણએંસી,
ચારસો ને ઓગણએંસી રૂપિયા લોકવન ઝીણું છે, ચારસો ઓગણએંસી.
એક, બે, ત્રણ, ત્રણ, ત્રણમાં ત્રણમાં
પાંચસો ને ત્રણ રૂપિયા લોકવન છે, પાંચસો ને ત્રણ.
એકાસી છે ભાઈ કોઈ હવે બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, નેવાસી, નેવાસી ભાગ્ય નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, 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 પંચાણું માં લખો ભાઈ.
ચારસો ને પંચાણું રૂપિયા થયા.
પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી,
સંતોષ સંતોષ શુક્લા હે, ચારસો પંચાણું.
બાણું, ચાર બાણું, ચાર બાણું માં લખો ભાઈ.
ચારસો ને બાણું રૂપિયા લોકવન છે, ચાર બાણું.
બોતેર, ચાર બોતેર, બ્યાસી, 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 ચોરાસી, ચોરાસી,
ચારસો ને ચોર્યાસી રૂપિયા.
પાંઠ, પાંઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, એકોતેર,
ચારસો ને એકોતેર રૂપિયા.
ઇઠોતેર, ઇઠોતેર માં બ્યાસી, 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 બ્યાસી માં લખો ભાઈ.
ચારસો ઇઠોતેર રૂપિયા. ચારસો ને બ્યાસી લોકવન.
બ્યાસી, બ્યાસી,
ત્રણસો ને બ્યાસી રૂપિયા છે, માટીવાળું છે.
ચારસો બ્યાસી.
ચારસો ચોપન, ચારસો છન્નું છે પણ માટીવાળું છે. મિત્રો, આ બધી ઘઉંની આવક છે. તારીખ છે જે આઠ ચાર બે હજાર પચીસના રોજ.
ચાર અઠ્ઠાણું, ચાર અઠ્ઠાણું.
ઘઉંની અંદર જનરલ પા ચારસો ને પચાસ રૂપિયાથી લગાડીને પાંચસો રૂપિયાના ભાવ જનરલ છે. જનરલ જે સારા માલ છે એની અંદર, જે મીડિયમ માલ છે, મિલબર છે, એ બધું ચારસો રૂપિયાથી લગાડી. આ માટીવાળા વકલ છે, તમને બતાવી. જે આ બધા જે માટીવાળા વકલ દેખાય ને, આના ચારસો ને ચારસો રૂપિયા થયા છે, આના ત્રણસો ને પચાસ થયા છે. આમાં માટી વધારે છે અને આમાં તો પુષ્કળ માટી છે, આમાં કોઈ પાકા નથી કરતો અટાણે. જે આ મહિલા માલામાં જુઓ કેટલી માટી છે, દેખાય છે, માટી પુષ્કળ છે. આ ત્રણસો રૂપિયાથી ત્રણસો પચાસ સાઠ રૂપિયાના ભાવ થાય છે. એમાં થોડીક માપે માટી છે તો ચારસો રૂપિયા થયા. માટીવાળાના ભાવ આવે જ છે.